નજર ન લાગી જાય કાળીની એટલે. છે પાવભાજીની પાર્ટી. એમાં એવું છે, પ્રકાશને છે ને 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એટલે એ પાર્ટી દે છે પાવભાજીની. અમને જો આમ પાવ છે.
કા મિની એવી મજા નહીં ભાઈ કે.
અહીંયા બધું મળે છે, પછી ત્યાં ઓમાનમાં જશે એટલે પૂરું છે, કાંઈ મળવાનું નથી, કાંઈ ના જોવાય નથી મળતા, સણિયાતના જોવાય નથી મળતા કાંઈ. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? I hope બધા મજામાં હશો. તો આપણે વિડીયો અત્યારે 5 વાગી ગયા છે અને વિડીયો અત્યારે બનાવવાનું મુહૂર્ત આવી ગયું છે, કેમ કે આપણી પાસે કંઈ ફોન સારો છે નહીં અને એ ફોન લઈને રહેતા હતા આજનો દિવસ ઘરે. એ ઘરે હતા કેમ કે એને થોડું કામ હતું ઘરે, દુકાને બેહવાનું હતું, એટલે પછી એ ઘરે ને ઘરે હતા અને હું વાડી હતી, એટલે કાંઈ મારે કાંઈ વિડીયો બનાવવાનો કાંઈ મેળ આવ્યો નહોતો, કેમ કે ફોન કાંઈ આપણી પાસે એટલો બધો ખાસ છે નહીં. થોડુંક તમે સપોર્ટ કરો તો ફોન પણ આવી જશે આપણે ટૂંક સમયમાં, કેમ કે લેવાનો વિચાર છે ખરો, પણ થોડોક સપોર્ટ કરો. વિડીયોમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો નવા હોય તો. કેમ કે હવે જો આપણે આ કપા વીણી લીધો છે, કપા તો નહોતા વીણતા, પણ જો આ આમાં કપા કાઢી નાખ્યો અડધો, એમાંથી જીંડવા તોડી તોડીને છે ને અમે એક ઢગલો કર્યો હતો, એમાંથી અમે કાલા ખોલતા હતા, કેમ કે એ છે ને રૂ એમાંથી કાઢવાનું હતું તો અમે કાઢતા હતા એમાંથી કાલા ખોલીને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો કીધું હાલો હવે ઘરે પડી અને થોડોક વિડીયો બનાવી નાખી. જો આમાં કપા કાઢી નાખ્યો અડધો, એમાંથી જીંડવા તોડી તોડીને છે ને અમે એક ઢગલો કર્યો હતો, એમાંથી અમે કાલા ખોલતા હતા, કેમ કે એ છે ને રૂ એમાંથી કાઢવાનું હતું તો અમે કાઢતા હતા એમાંથી કાલા ખોલીને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો કીધું હાલો હવે ઘરે પડી અને થોડોક વિડીયો બનાવી નાખી. ડુંગળીનો રોપ જો કોઈને લેવો હોય તો લઈ જાજો. જા અમારા સાસુને જો અમે ડુંગળી સોંપીશ. આવી કંઈક છે અમારી વાડી. આ લીંબુડી ના જામફળી, જામફળ તો બહુ અમારે બહુ એટલે બહુ મસ્ત આવે છે, ખાવાની બહુ જ મજા આવે છે. લે આ લે, આ શું કરે છે?
સીણા ચોરો આયા છે.
હા હા હા, કોકની વાડીમાં ચોર આવી ગયા છે. કોની વાડી છે? અમારી જ છે.
કોઈને કહેતા નહીં હો, સીણા ચોરો આયા છે એમ.
કોઈને કહેતા નહીં. એને મને ચણા બહુ ભાવે કાંઈ, અમને ચણાનો ઓળો બહુ જ ભાવે.
જો આટલા વીણ લીધા, લીધા છે.
હાલે ફટાફટ તોડવા મણો, હાલ હાલ હાલ, લે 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 જલ્દી.
જલ્દી ફટાફટ તોડો ને, કોક આવી જાય વાડી. જલ્દી તોડો અમે ને, કોક આવી જાય.
મને કઈ જડતાય નથી બહુ. કોક આવી જાય પેલા ફટાફટ લઈ લઈ કા, નકર કોક ભાળી જશે.
હા,
કોકની વાડીમાં ચોરી કરી લઈ થોડાક ચણાની.
ચીણા ચોર.
ચણા ચોર તમે જ શીખવાડ્યું કે ચોરી લે ફટાફટ એમ, નહીતર મને તેવો વિચાર નહોતો આવ્યો. તમે કીધું કે ચોરી લે તો હું મને ચોરવા.
અને આ પણ મસ્તી ના છે હો. જો મારા આને ચણા બહુ ભાવે, બીજું બધું ઠીક.
બહુ આનો ટેસ્ટ આવે ભાઈ, એક નંબર. આની આવે પીઝા બીઝા બર્ગર બધું સાઈડમાં પીડ્યું રે ભાઈ. ચીણા એટલે ચીણા, આની જેવી મજા નહીં ભાઈ કઈ.
અહીંયા બધું મળે છે, પછી ત્યાં ઓમાનમાં જશે એટલે પૂરું છે, કાંઈ મળવાનું નથી, કાંઈ ના જોવાય નથી મળતા, ચણિયાતના જોવાય નથી મળતા કાંઈ. વિદેશમાં ના કાંઈ નથી મળતું, ન ખોખી મળે જોવા કે ન ચણા જોવા મળે. આવી કાંઈ ઓળો કરીને વસ્તુ ખાવાની હોય ને એ કાંઈ આપણને જોવાય ન મળે. કાં મળે તો શું મળે, કપાના ઠાલિયા જોવા મળે, એ રીતે ડેકોરેશન કરવા માટે લોકો વાપરે. એ એક વાડીની વસ્તુ જોવા મળે, બાકી કાંઈ હોય નહીં. એટલે અહીંયા ખાઈ લેવી હોય ત્યાં સુધી, દેશમાં હોય ત્યાં સુધી ખાઈ લેવાના, વિદેશમાં કાંઈ મળતું નથી. તો હાલો અમે છે ને ફટાફટ થોડાક ચણા તોડી લઈએ ત્યાં સુધી અમે આ ફટાફટ ચણા તોડી લઈએ ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક પણ કરી લેજો.
આજે ભેંસ દુકા હતો તો ભેંસ
ઓકે, ફટાફટ ચણા તોડી લઈએ. તો આ સુકાઈ ગયા છે દોડવા, સુકાઈ ગયા. ઓલા મસ્ત નથી, મસ્ત છે. ચાલો હાલો ઘરે જવાનું મોડું થશે. તો હવે થોડોક દે ભૂરીને કાળીને લે ભૂરી ખા, હા લે ને ખાની કેમ ખાય છે? આપણે કાળી તું ખા લે, ખા આપણે ખા. ભૂરીને હાર ખાય છે નહીં ખાય કાની. જો આ અમારી કાળી, આ અમારી ભૂરી, પછી આ અમારી બીજી ભૂરી, આ અમારે ગૈયા મૈયા. અમારે એક કાળી આમ છે, ભૂરીની કાળી, ભૂરી ભેંસને કાળી પાડી આવી. હાલો દેખાડું તમને. જો અમારી કાળી છે કોરી. જો આ આવું બાંધી દીધું બાઈએ, જો તો કાળી કોઈ નજર ન લાગી જાય કાળીને એટલે.
ઓછી રાખો, એ ભડકું ખાય છે.
ઝૂમ કરે,
આખું મોઢું બગાડ્યું આમ જો.
કાંઈક નજર બજર લાગે એવું કાંઈક બાંધાય કાંઈક.
એને હું બાંધે
ઓલી જો આમ જો ને ખાધું એ તો જો ઓખાર
એમ જ થાય ને.
એ ડોબા કોને કહેવાય સમજો?
કે
આ એવી છે એના તો જાય
ડોબા ડોબા આને કહેવાય. ખાતી જાય ને બધું ઉલાળતી જાય ને એવું. એમાં ગોળ નાખ્યો છે પાછું, જો ગોળ નાખ્યો અંદર, ગોળના ટુકડા નાખ્યા છે અને ભડકું નાખ્યું જો.
ગાંડી.
ઈ ના એમ જ કરે તો બહુ ખરી જાય. ખાણે.
હવે આપણે આવી ગયા છીએ પાણી વાળવા. જોઈ લો તો પાણી આપણે વાળવાનું છે. કોઈ દી પપ્પાને ઘરે નથી વાળવું, પણ અહીંયા વાળવાનું, પપ્પાને ઘરે વાળવું પડે. બાપા એ બાપા, ઈ થોડી નહીં આવતી. એટલે અહીં થોડુંક ઊભી રહી લઈ. તો પછી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો તો ને અમે ત્રણેય ઓલા ગાડી પર જો ઉપડા ઘરે. એટલે હસ્તીબેન, હસ્તીબેન, તમે શું કરો છો અમારા ઘરે એકલા એકલા? હે સમજો કોકના ઘરે છો. જે પાવભાજીની પાર્ટી, એમાં એવું છે, પ્રકાશને છે ને 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એટલે એ પાર્ટી દે છે પાવભાજીની. જો હું પાવ શેકું છું. તમે મને સપોર્ટ કરો એટલે મારે એનાથી ને આગળ વધી જવાનું છે. પછી તો મેંદડી કે તમે બધા ખાવ છો તો મારે ખાવું છે, મને દૂધ આપો. તો મેં તો પછી આપી દીધું દૂધ. તો મણી પીવા હો, ફટાફટ ફટાફટ.
જો અમારા ઘરે મિની છે, મીંદડી નનકી અમથી, એટલે નનકી હતી ભાઈ, યંગ છે. એટલે જો દૂધ પીવે છે જો કા મિની. એટલે આ મીંદડીને બિલાડીને રાખવાનું કારણ એ કે ભાઈ અમારે આટલા ઘરમાં બિલાડી હોય ને તો એક ઉંદરડું ન આવે, ઉંદરડું બધા ભાગી જાય એટલે મીંદડીને દૂધ પાઈ દે. ખોટું શું કહેવાય, ઉંદરડા બધું કાપતું નુકસાન કરે ને એ પ્રમાણે થોડુંક દૂધ પાઈ દો ને તો એ નુકસાન તમારું બંધ થઈ જાય. એટલે નુકસાન થાય થોડુંક દૂધ ખાઈ લેવાનું એવું કામી નહીં.
તો હવે લગ્નમાં જવાનું તૈયાર થઈ ગઈ છે. જો કપડાની ઇસ્ત્રી મણી છે થવા, કપડાં એના ઇસ્ત્રી આપણે કરવાની. જો ઢગલો કરી દીધો છે કપડાનો ઇસ્ત્રી, મન ક્યાં કરી કરી તો દેવી. આટલા બધા કપડાં ઇસ્ત્રી કરવાના છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડિંગ કરી દઈએ છીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.